આવેલી જે ગુજરાત ગેર કંપની છે, એની અંદર જે કાલે આ જે કામદારોનો પ્રોબ્લેમ હતો, એ કામદારોને લઈને સાહેબને અને મેનેજમેન્ટ થકી જે વાટાઘાટા કરી અને એમને મિટિંગ કરીને જે આ વર્કરોનો પ્રોબ્લેમ હતો એનું સોલ્યુશન કરવા માટે અમે કામદાર એકતા સંગઠનમાંથી હું પ્રતાપસિંહ ગોહિલ આવેલો હતો અને સાહેબો જોડે વાત કરી તો સાહેબો અને મિટિંગ દ્વારા સાહેબોએ જે બીજા મોટા સાહેબોને બોલાવીને એમને આ વર્કરોને મળવાપાત્ર જે હક હતા તે આપવા તૈયાર છે અને લેટર પેડ પર પણ લખી આપવા તૈયાર છે અને જે જે મુદ્દા કીધા છે એ બાકી છે તે પણ લખી આપવા તૈયાર છે. તો આપણે આ જે અંદરથી સાહેબ આવ્યા છે, સાહેબ, શું છે નામ તમારું?
સમીર દેસાઈ.
આ સમીર દેસાઈ સાહેબ છે. તો તમે સાહેબ આ વર્કરો માટે જે કીધું છે, બોયધરી આપી છે, એ તમે જે વાત કરો કે ભાઈ અમે આપવા તૈયાર છે એવું વાત કરો.
અમારો પરિવારનો પ્રશ્ન હતો, એ અમે બધાએ મળીને મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગથી બધા જ પ્રોબ્લેમ અમે સોર્ટ આઉટ કરી દીધા છે. અને જે કાંઈ બી એમના પ્રશ્નો હતા એને અમે બહુ વ્યવસ્થિત રીતે સાંભળીને, સમજીને સોર્ટ આઉટ કરી દીધા છે. એટલે હવે કોઈ અમારા પરિવારમાં કોઈ પ્રોબ્લેમ નથી કે કોઈ મન દુઃખ નથી, એ બધા સેટિસ્ફેક્શન છે અને હવે કોઈ પ્રોબ્લેમ અમારી કંપનીમાં છે નહીં.
ઓકે, તો તમે કામદાર મિત્રો, આ સાહેબ અને તમારા જે તમને જે આ નિરાકરણ આવ્યું એનાથી તમે બધા ખુશ છો? જો કંઈ પ્રોબ્લેમ હોય તો સાહેબને મળો. કંઈ બી પ્રોબ્લેમ હશે તો તમારું સોલ્યુશન કરી આલશે. નહીં કરે તો હું સાહેબની જોડે વાત કરીને તમારું સોલ્યુશન કરાવીશું. કંઈ પ્રોબ્લેમ હોય તો કહેજો, આપણે ડાયરેક્ટ સાહેબને ફોન કરીને એમનું સોલ્યુશન લાવીશું. બરાબર છે? ચાલો, thank you.
Okay.